નમસ્કાર મિત્રો મિત્રો અત્યારના સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આઠ રાજ્યમાં બરફવર્ષા અને વરસાદથી વાતાવરણમાં પલટો આવ્યો છે. પંદરમીથી ગરમીની માર્ચ શરૂ થશે તેવું પણ જાણવા મળ્યું છે. ચૌદમી સુધી હિમાલયમાં ડિસ્ટર્બન્સ રહ્યા કરશે અને એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા છે. ઉત્તર પ્રદેશમાં ચાર લોકોના મોત થયા છે. હિમાચલમાં પાંચસો રસ્તા પણ બંધ થઈ ગયા છે. જમ્મુ કાશ્મીરમાં પણ ભારે બરફવર્ષા પછી એક ડઝન સ્થળે ભૂસ્ખલનને કારણે એનએચ ફોર્ટી ફોર સતત બીજા દિવસે રવિવારે બંધ રહ્યો હતો. રામવનમાં ફસાયેલા કેરળના બસો પ્રવાસીઓને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ત્યારે ઉત્તર પ્રદેશમાં નવ જિલ્લામાં રવિવારે સવારે સાડા આઠથી બપોરે અઢી વાગ્યા સુધી કરાનો વરસાદ પડ્યો હતો અને ચાર જિલ્લામાં વીજળી પડતા ચાર લોકોના મૃત્યુ પણ થયા છે. જ્યારે હિમાચલમાં લાહોલ સ્પીતિમાં હિમસ્ખલનથી ચિનાબનું જળસ્તર વધ્યું છે. ભૂસ્ખલનથી પાંચ નેશનલ હાઈવે સહિત પાંચસો રસ્તા બંધ કરવામાં આવ્યા છે. બીજી તરફ દિલ્હીમાં રવિવારે સવારે વરસાદ પડ્યો હતો. રાષ્ટ્રીય રાજધાની અને એનસીઆરમાં સતત ત્રીજા દિવસે રવિવારે પણ વરસાદ નોંધાઈ ગયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છત્તીસગઢમાં એનકાઉન્ટરમાં જવાન શહીદ થયો છે. દસ લાખના ઇનામ સાથે નક્સલીને ઠાર કરવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત આંદોલન વચ્ચે મોટી ચેતવણી સામે આવી છે. છ માર્ચે દિલ્હીમાં અને દસ માર્ચે દેશમાં ટ્રેન રોકો આંદોલન કરવામાં આવશે તેવી એક પ્રાથમિક માહિતી મળી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.